ચાલો મિત્રો, આપનું વાનેચા ફેમિલી વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે તમારા માટે સરસ નવી રેસીપી લઈને આવ્યા છીએ મિત્રો. ચાલો તો આજે આપણે સરસ મજાની રેસીપીમાં મરચાં, ટમેટાં અને કાંદાના રીંગ ભજીયા, સરસ મજાના રીંગ ભજીયા જે હું તમને બતાવીશ મિત્રો, જે ખાવામાં બહુ જ ક્રિસ્પી હોય છે, કડકડિયા હોય છે અને ખાવાની ચટણી સાથે નાસ્તામાં ખૂબ જ મજા આવે છે. તેવા આજે હું તમને સરસ મજાના મરચાંના, ટમેટાના અને કાંદાના ક્રિસ્પી રીંગ ભજીયા બનાવીને બતાવીશ મિત્રો. ચાલો તો આપણે હવે સરસ મજાના રીંગ ભજીયા બનાવવા માટે રસોડામાં જઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આજે આપણે ચકરી ભજીયા બનાવવાના છીએ. જે તમે જોઈ રહ્યા છો તેનું મટીરિયલ, કાંદાની રિંગ તૈયાર કરેલી છે, તેમજ ટમેટાની રિંગ પણ તૈયાર કરી છે, તેમજ મરચાંની રિંગ પણ તમે જોઈ રહ્યા છો તૈયાર આ રીતે કરવાની છે મિત્રો. હવે આપણે તેને સરસ મજાની રીંગના ભજીયા બનાવીશું મિત્રો, જે તમે જોજો. ચાલો તો આપણે હવે આગળ ચાલુ કરીએ ભજીયા બનાવવાની રેસીપી. ચાલો મિત્રો, આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે તમે જોઈ રહ્યા છો, તેને બરાબર આપણે ચાળણીથી ચાળી લીધેલો છે. તેમાં હવે એક ચમચી ચોખાનો લોટ પણ ઉમેરશું, કારણ કે તે રીંગ ભજીયા બનાવવા માટે તેમાં સરસ મજાનું ભજીયું બને છે, કડક કડક, એટલે કે ક્રિસ્પી, ખાવાની ખૂબ જ મજા આવે છે અને કોરા પડી જાય છે ભજીયા, એટલે મજા આવશે ખાવાની, નાસ્તો કરવાની. ચાલો તેમાં થોડુંક હવે આપણે મીઠું નાખી લઈએ, થોડુંક હિંગ નાખીએ અને તેમાં હવે થોડું પાણી નાખીને આપણે સરસ મજાનું બટર તૈયાર કરી લઈએ.
તમે જોઈ રહ્યા છો, જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને સરસ મજાનું બટર તૈયાર કરી લઈએ. તો મિત્રો, આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરી લઈશું. હવે સરસ મજાનું તેલ આવી ગયું છે, બેટર પણ તૈયાર થઈ ગયું છે. પરંતુ મિત્રો, એક ખાસ ધ્યાન રાખજો, બેટરની અંદર ગરમ તેલની 2 ચમચી પહેલાં નાખીને બરાબર હલાવી લેજો, કારણ કે આપણે સરસ મજાના કડક ભજીયા બનાવવા માટે ગરમ તેલની 2 ચમચી બેટરમાં જરૂરથી નાખજો મિત્રો. તો ચાલો આપણે હવે બનાવવાનું ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે જે આપણા કાંદાના, ટમેટા અને મરચાંની રિંગ તૈયાર કરી લીધેલી છે તે આપણે ધીમા તાપથી ચાલુ કરીએ મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. આ ભજીયાની મજા તો એ જ છે કે કડક સરસ મજાના બને છે. તમે ક્યારેક આવા ભજીયા બનાવીને ચોક્કસથી ખાજો મિત્રો. તો તમે કાંદા ના ખાતા હોય તો રીંગણ અથવા ગાજરના પણ આ રીતે બનાવી શકાય છે મિત્રો. તેને ટમેટાની રીંગું પણ બનાવી શકાય. સરસ મજાના કડક, ખાવામાં પણ મજા આવે છે. કડકડ એવો અવાજ પણ આવે છે મિત્રો. તમે ચોક્કસથી એકવાર આવો અખતરો કરજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની રિંગ તૈયાર થઈ ગઈ છે, જે આપણે મરચાંની અને સૂકા કાંદાની રીંગના ભજીયા અત્યારે હાલ બની રહ્યા છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે મિત્રો, જાણે કે આપણને ખાવાની ખૂબ જ તલપાપડ થઈ રહ્યો છું મિત્રો. મને તો ખૂબ જ ભાવે છે. તમે પણ આવા ભજીયા બનાવજો. રીંગ ભજીયા સરસ મજાના મરચાંના, ટમેટાના, કાંદાના રીંગ ભજીયા તૈયાર થઈ ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. મિત્રો, હવે આપણે ટમેટાની રીંગ પણ થોડીક તળી લઈએ, જે તમે જોઈ રહ્યા છો.
સરસ મજાના ટમેટાની રીંગના પણ એકદમ સરસ કડક ભજીયા બનશે મિત્રો. નાસ્તામાં 10થી 15 મિનિટમાં બની જતો એકદમ ઝડપી અને સરસ સ્વાદિષ્ટ નાસ્તો, જેનું નામ છે રીંગ ભજીયા. ચાલો મિત્રો, તો હવે આપણે ટમેટાની રીંગ પણ તળી લઈએ. ચાલો મિત્રો, આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. સરસ મજાના રીંગ ભજીયા જે તમે જોઈ રહ્યા છો, એ એકદમ કડક જે તમે જોઈ રહ્યા છો, ભૂકો પણ થઈ જાય છે. તમે ભાળી જોઈને ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. જોઈ રહ્યા છો તમે, સરસ મજાના કડક જે તમે જોવો છો તેમ જો સરસ મજાના કડક રીંગ ભજીયા તૈયાર છે. ચાલો મિત્રો, નાસ્તો કરવા માટે તમે પણ આવી જાઓ. આપણા બગીચાની બાજુમાં બેઠા બેઠા સરસ મજાના ફૂલ પણ ખીલી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. ચટણી પણ છે અને આપણા રીંગ ભજીયાનો સ્વાદ માણી લઈએ મિત્રો. એ મરચાંના પણ કડક, એકદમ કડક ભજીયા બની ગયેલા છે. તેમજ એ ટમેટાના પણ સરસ મજાના ભજીયા તૈયાર છે. તો મિત્રો, ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. સરસ મજાના ભજીયા, રીંગ ભજીયા જો તમને ગમ્યા હોય મિત્રો, તો તમે મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને મારી આવી નવી નવી video જોવા મળે મિત્રો. ચાલો તો આપણે હવે નાસ્તો કરી લઈએ. જય યોગેશ્વર ભગવાન.